Visavadar Police તેમજ RPF દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજાઈ. વાત કરવામાં આવે તો લોકસભાની સામાન્ય ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે અને ગુજરાતમાં પણ સાત મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે Police વિભાગ પણ ક્રિટિકલ મત વિસ્તારમાં ચૂંટણી શાંત વાતાવરણમાં અને લોકશાહી ઢબે યોજાય અને અને મતદાર શાંતિપૂર્ણ રીતે મતદાન કરી શકે તે માટે ફ્લેગ માર્ચ કરીને નિર્ભય રીતે લોકશાહીના પર્વની ઉજવણી થઈ શકે તે માટે visavadar તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં visavadar પીઆઈ ગઢવી તેમજ Police સ્ટાફ તેમજ RPFની ટીમ દ્વારા visavadar ના વીરપુર, ખંભાળિયા, કોટડા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ફ્લેગ માર્ચ કરેલ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.